Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેર બરાનપુરા વિસ્તારમાં રહેતા વ્યંડળ પર અન્ય વ્યંડળે આવીને હુમલો કરવામાં આવ્યો હોવાની વિગતો સામે આવી છે, જેમાં જરોદ વાઘોડિયાથી આવેલ વ્યંડળ વારંવાર ધમકીઓ આપતા હોવાના સ્થાનિક વ્યંડળે આક્ષેપો કર્યા હતા. આજે અચાનક બંને વ્યંડળ સાંજના સમયે સામસામે આવી જતા મારામારી થઈ હતી. ઘટનાની જાણ થતાં મોટી સંખ્યામાં પોલીસ કાફલો વિસ્તારમાં ખડકી દેવામાં આવ્યો હતો. ઇજાગ્રસ્ત વ્યંડળોને સારવારમાં ખસેડી વાડી પોલીસે વધુ તપાસ શરૂ કરી છે.
જી, અંજુ માસી બોલું છું મેં બરાનપુરામાંથી. આજે અસામાજિક તત્વો એટલે ડુપ્લિકેટો આજે બરાનપુરામાં આવી માસીબાનો હુમલો કરવા આવ્યા અને મારવા આવ્યા અને એસિડ, કુવાડીના ઘા, કોઈ એવા તો પેલા સ્પ્રે એવા ઝેરી અને દારૂની બોટલો, છરી, ચપ્પા લઈને માસીબાને મારવા આવ્યા બરાનપુરાની અંદર અને હુમલો કરવા આવ્યા ઉંમરવાળી માસીઓ ઉપર. આવું આ ખોટી વસ્તુ છે, કારણ કે બરાનપુરાના માસીબાએ પછી સેફ્ટી તો કરવી જોઈએ ને, એટલે પબ્લિકને બોલાયા અને સાહેબ અમને મારવા આવ્યા છે. અમે બધા તો હતા નહીં, પાછળથી અમને તો ખબર પડી આ બધું પિક્ચર પતી ગયું ત્યારે. પણ એમને ખૂબ મેથી પાક આલ્યો છે અને ખૂબ પોલીસ તંત્રનો અને પોલીસ મિત્રોને અને અત્યારે તો ખૂબ ખૂબ પોલીસવાળાને અને મારા મીડિયા સ્ટાફને ખૂબ ખૂબ અભિનંદન, કારણ કે અમને ખૂબ સાથ આપ્યો છે. કારણ કે આવા ડુપ્લિકેટો અવારનવાર શહેરમાં પણ ખૂબ બધાને રંજાડે છે અને શહેરની અંદર પણ બહુ ત્રાસ છે ડુપ્લિકેટોનો. એટલે મારી ખૂબ નમ્ર વિનંતી છે, પબ્લિકને પણ જાતે જાગૃત થવાની જરૂર છે. જય માતાજી, જય હિન્દ.
Police commissioner.